અનેક વાર એવું થાય છે, શત્રુ પુત્ર થઈને આવે. કેટલાક બાળકો એવા હોય છે, રાત્રે બહુ રડે છે, ઊંઘ આવતી નથી, માને ત્રાસ આપે છે. કેટલીક માતાઓ બહુ અકળાય ને ત્યારે એવું બોલે છે, મારો વેરી જ આવ્યો છે, બહુ ત્રાસ આપે. એ મોટો થયા પછી પણ ત્રાસ આપે, બાલ્ય અવસ્થામાં પણ ત્રાસ જ આપે. શત્રુ ત્રાસ આપવા માટે પુત્ર થઈને આવે છે. તમે તમારા માતા પિતાની સેવા કરશો તો તમારા છોકરાઓ તમારી સેવા કરશે. તમારા માતા પિતાની તમે સેવા ન કરો તો તમારો છોકરો પણ તમારી સેવા કરશે. પુંડલીકે માતા પિતાની સેવા કરી હતી, એના ઘેર ભગવાન ગયા છે. માતા પિતા પ્રત્યક્ષ પરમાત્મા છે. ચાર પ્રકારના છોકરાઓ થાય: શત્રુ પુત્ર, મિત્ર પુત્ર, ઉદાસીન પુત્ર અને સેવક. શત્રુ પુત્ર થઈને આવે. કેટલાક ઉદાસીન હોય છે. ઉદાસીન તેને કે છે, લગ્ન ન થાય ત્યાં સુધી માતા પિતા સાથે પ્રેમ ભાવ રાખે અને લગ્ન થયું કે અલગ થઈ જાય. માતા પિતા સાથે પ્રેમ ભાવ રાખે ને ઉદાસીન પુત્ર છે. કોઈ કહે કે તારા પિતાને માને તું કઈ આપતો નથી, તને બહુ મળે છે, કે ડોહાએ બહુ ભેગું કર્યું છે, મારે એને કઈ આપતું નથી. કેટલાક છોકરાઓ મા બાપને કઈ આપતા નથી, એ ઉદાસીન પુત્ર. એક સેવક પુત્ર હોય છે, જે માતા પિતાની સેવા કરે, એમની સેવા એમનો પુત્ર કરે. એક ઠેકાણે એવું થયું, છોકરો કઈ પરદેશમાં ગયેલો, બહુ ભણીને આવ્યો, મોટો સાહેબ થયો હતો. બાપને આનંદ થાય, મારો દીકરો બહુ ભણ્યો છે. સાહેબને બાપને બાપ કહેતા શરમ આવે, બાપની સેવા કરે નહીં. ભાઈ ભાઈ કરીને બાપ બોલાવે ત્યારે ક્રોધ આવે, ભાઈ ભાઈ શું કરો છો? તમને બહુ જરૂર પડે તો આ ઘંટડી વગાડજો, ભાઈ ભાઈ કરવાનું નહીં, મોટો સાહેબ થયો. તે ડોહાના હાથમાં વૃદ્ધાવસ્થામાં ઘંટડી આવી ગઈ. ભાઈ ભાઈ કરવાનું નહીં, ઘંટડી વગાડવાની, એટલે કોઈ આવશે તો બચારો ઘંટડી વગાડવાની. એક વાર એવું થયું, છોકરાનો છોકરો 3-4 વર્ષનો હતો, તે દાદા પાસે રમતો રમતો આવ્યો, દાદાની ઘંટડી ઉઠાવીને લઈ ગયો. ડોહાને જરૂર પડી તે ભાઈ ભાઈ બહુ ભણેલા, પરદેશમાં ફરેલા, એમને માતા પિતાની સેવા કરતા શરમ આવે, એમને લાડીની સેવા કરતા જરાય શરમ આવતી નથી. વૃદ્ધ મા પાસે બેસવું ગમતું નથી. મા એમ કહે કે ભાઈ તું મારી પાસે બેસ ને, બેસ બેસ શું કરો છો, મને ફુરસદ નથી. મા પાસે બેસવું ગમતું નથી. અને પત્ની એમ કહે કે મારું થાય છે, તમે ઉભા રહો, તો એના આગળ હાથ જોડીને ઉભો રહે છે. બહુ ભણીને આવેલા સાહેબ થયા હતા, ઘંટડી કેમ વગાડતા નથી? એ લોહાએ કહ્યું કે ઘંટડી કે જડતી નથી, અહીંથી કોણ લઈ ગયો હશે? તપાસ કરી, 3-4 વર્ષનો બાબુ હતો, એ આવ્યો અને કહ્યું કે ઘંટડી મેં હાચવી રાખી છે, તમે બાપાને જે ઘંટડી આપી છે, તમે બાપા જેવા ઘરડા થશો ત્યારે એ જ ઘંટડી હું તમારા હાથમાં આપીશ, એના માટે હાચવી રાખી. આવું ન થાય. તમારા માતા પિતાને પરમાત્મા માનીને સેવા કરો, તમારા છોકરાઓ તમારી સેવા કરશે. આ તો તારો શત્રુ છે, શત્રુ મરી ગયો એવું સમજીને સંતોષ માનવાનો. નારદજી સમજાવે છે. નારદજી એને યમુનાજીના કિનારે લઈ ગયા, એને શેષ નારાયણનો મંત્ર આપ્યો. અનેક વર્ષો સુધી જપ કરવાથી એને શેષ નારાયણના દર્શન થયા. ભગવાનની સ્તુતિ કરી છે. પ્રભુ એને પોતાનો પાર્ષદ બનાવ્યો, વિદ્યાધર લોકનું રાજ એને આપ્યું.